નમસ્કાર. આજે આપણે એક અ, બહુ ચોક્કસ કહી શકાય એવી માનસિક સ્થિતિની ઊંડાણપૂર્વક વાત કરીશું. સફળતા મળશે કે કેમ એ શંકામાંથી જે ચિંતા જન્મે છે તેની વાત. આપણી પાસે આ ભાવનાનું વિશ્લેષણ કરતો એક સારો સ્ત્રોત છે અને આપણો હેતુ એ સમજવાનો છે કે આ જે ચોક્કસ પ્રકારની બેચેની છે એ ખરેખર શું છે, વ્યક્તિના મનમાં શું ચાલે છે ત્યારે. ચલો શરૂ કરીએ.
ચોક્કસ. અને આવી સૂક્ષ્મ લાગણીઓને સમજવી ખરેખર મહત્વની છે, ખબર છે? કારણ કે તે ઘણીવાર આપણી અંદર રહેલી ઊંડી અસલામતી, કદાચ આત્મવિશ્વાસની કમી તરફ ઇશારો કરે છે અને આ સમજ આપણને આપણી જાતને વધુ સારી રીતે ઓળખવામાં મદદ કરી શકે છે, એમ મારું માનવું છે.
હા, બરાબર. તો મૂળભૂત રીતે કહીએ તો આ એવી ચિંતા છે જે કોઈ કામમાં સફળ થવા અંગે ખાતરી ન હોય તેના લીધે થાય છે, ખરું ને? સ્ત્રોતમાં આના માટે બીજા શબ્દો પણ વપરાયા છે, જેમ કે નિષ્ફળતાનો ડર.
હા, નિષ્ફળતાનો ડર અથવા તો પ્રગતિ વિશે શંકા.
હા, કે પછી ધ્યેય મળશે કે કેમ એની અનિશ્ચિતતાથી થતી વ્યાકુળતા. આ બધા પર્યાય જેવા છે.
બરાબર. અને સ્ત્રોતમાં આને સમજાવવા માટે એક બહુ સરસ રૂપક છે જે મને ગમ્યું.
હા, મેં પણ વાંચ્યું. પેલું બીજવાળું?
હા, એ જ. કલ્પના કરો કે એક નાનકડું બીજ છે, એને જમીનમાંથી બહાર આવીને મોટું વૃક્ષ બનવું છે, પણ એના મનમાં સતત શંકા ચાલ્યા કરે છે. શું હું સફળ થઈશ? શું હું ખરેખર વૃક્ષ બની શકીશ?
ટકી શકીશ કે કેમ? પક્ષીઓ ખાઈ જશે તો?
હા, એ બધી શંકાઓ. અને આ શંકા જ એને આગળ વધતા રોકે છે, એને જમીનમાં જકડી રાખે છે. અને પેલું જે સુંદર વૃક્ષ બનવાનું હતું એ છે સફળતા, પણ શંકા એને ત્યાં પહોંચવા દેતી નથી.
વાહ, આ રૂપક ખરેખર પરિસ્થિતિને એકદમ સ્પષ્ટ કરી દે છે. તો પછી આ ભાવનાના કેન્દ્રમાં શું છે? મુખ્ય ભાવ શું છે?
મુખ્યત્વે તો અસુરક્ષા અને આત્મવિશ્વાસનો અભાવ. વ્યક્તિ પોતાની જ ક્ષમતા પર સવાલ ઉઠાવે છે.
હમ
પણ અહીં એક રસપ્રદ વાત એ છે કે આ ખાલી ઓછો આત્મવિશ્વાસ નથી. સ્ત્રોત સૂચવે છે કે આ ચિંતા પાછળ ઘણીવાર સફળતાની તીવ્ર ઈચ્છા હોય છે અને સાથે સાથે નિષ્ફળતાનો ઊંડો ડર પણ હોય છે.
ઓ, એટલે આ એક પ્રકારનો વિરોધાભાસ છે.
હા, બરાબર. વ્યક્તિને ખૂબ આગળ વધવું છે, પણ નિષ્ફળ જવાનો ડર એને પાછો ખેંચે છે. અને સ્ત્રોત એમ પણ કહે છે કે જે દબાયેલી વૃત્તિઓ છે એમાં પણ આ જ દેખાય છે. એક તરફ પોતાની યોગ્યતા સાબિત કરવાની તીવ્ર ઝંખના, અને બીજી તરફ નિષ્ફળતાના જે પરિણામો આવે એનો સામનો કરવાની જાણે અક્ષમતા, ડર.
અને બીજી તરફ એટલે કે આ પ્રકારની ચિંતા કદાચ એવા લોકોમાં વધુ જોવા મળે જેઓ ખરેખર સફળ થવા માટે બહુ મહેનત કરતા હોય અથવા ઈચ્છતા હોય, નહીં કે જેમને કંઈ પડી જ નથી.
હા, કદાચ એવું કહી શકાય. આ એક મહત્વનો મુદ્દો છે.
આ ભેદ જાણવો પણ રસપ્રદ છે, કારણ કે સ્ત્રોત એ પણ જણાવે છે કે આ ચિંતા બીજી અમુક પ્રકારની ચિંતાઓથી અલગ છે.
બરાબર. દાખલા તરીકે પેલી એક ચિંતા હોય છે, ભવિષ્યમાં કંઈક ખરાબ થશે એવો ડર. એને કદાચ એન્ટિસિપેશન ઇવલ કહી શકીએ. એમાં ભય કોઈ અજાણી આવનારી ખરાબ ઘટનાનો છે.
જ્યારે અહીં
જ્યારે અહીં આપણી ચર્ચાનો જે વિષય છે એમાં ડર એ વાતનો નથી કે કંઈ ખરાબ થશે, પણ શંકા એ વાતની છે કે સફળતા મળશે કે કેમ, એના પર જ ધ્યાન કેન્દ્રિત છે.
અને પેલી કોઈ કાર્ય કરતા પહેલાની ચિંતા, એટલે કે પરફોર્મન્સ એન્ઝાયટી કરતાં પણ આ જુદી છે?
હા, એનાથી પણ અલગ છે, કારણ કે પરફોર્મન્સ એન્ઝાયટી સામાન્ય રીતે કોઈ કાર્ય શરૂ કરતા પહેલા વધારે તીવ્ર હોય છે.
હા, સ્ટેજ પર જતા પહેલા જેવી.
બરાબર. જ્યારે આ ચિંતા સફળતા વિશેની શંકાવાળી, એ કાર્યના પરિણામ વિશેની સતત રહેતી શંકામાંથી જન્મે છે. એ કદાચ કાર્ય દરમિયાન પણ હોય અને પછી પણ ચાલુ રહે.
આ તફાવત સમજવો ખરેખર અગત્યનો છે, કારણ કે એ આપણને મૂળ સમસ્યા સુધી લઈ જાય છે.
ચોક્કસ. મૂળ સમસ્યા કદાચ સફળતા સાથે જોડાયેલી પેલી અયોગ્યતાની ભાવના છે.
તો પછી આ ભાવના વાસ્તવિક જીવનમાં રોજબરોજમાં કેવી દેખાય છે? લોકો આનો અનુભવ કેવી રીતે વ્યક્ત કરે છે? સ્ત્રોતમાં પેશન્ટ વર્ઝન તરીકે કેટલાક ઉદાહરણો આપ્યા છે.
હા, એ આપણને સમજવામાં મદદ કરે છે. જેમ કે કોઈ વ્યક્તિ એમ કહી શકે, હું ગમે તેટલી મહેનત કરું, you know મને હંમેશા અંદરથી એવો ડર લાગે છે કે હું ક્યારે પૂરતો સારો નહીં બની શકું. કદાચ મારી મહેનત એળે જ જશે તો.
હમ આ બહુ કોમન લાગણી લાગે છે.
હા, છે જ. અથવા આ બીજું ઉદાહરણ જુઓ. મને ક્યારેક એવું લાગે છે કે હું એક એવી નદીમાં વહી રહી છું જેનો કોઈ કિનારો જ નથી. ખબર નથી ક્યાં પહોંચીશ, હું સફળ થઈશ કે નહીં. આ ડર મને અંદરથી કોરી ખાય છે.
આ ખરેખર ઊંડી વાત છે. પેલી અનિશ્ચિતતાની ભાવના કેટલી તીવ્ર હોઈ શકે.
બિલકુલ. અને બીજા કેટલાક વિચારો આ રીતે પણ વ્યક્ત થાય છે, જેમ કે મારું મન છે ને હંમેશા સવાલોથી ભરેલું રહે છે. શું હું આ કરી શકીશ? જો નિષ્ફળ જઈશ તો?
અને એ સવાલો શાંતિ છીનવી લેતા હશે.
હા, આ સવાલો મને શાંતિથી જીવવા દેતા નથી. અને આ પણ બહુ સામાન્ય છે, ખાસ કરીને સામાજિક દબાણને કારણે. મને એ વાતનો બહુ ડર લાગે છે કે જો હું નિષ્ફળ ગયો તો લોકો શું કહેશે? હું એમનો સામનો કેવી રીતે કરીશ?
ઓ હા.
આ વિચારો મને રાત્રે ઊંઘવા પણ દેતા નથી. આ બતાવે છે કે આ શંકા વ્યક્તિના મન પર અને એના સામાજિક જીવન પર કેટલી ગંભીર અસર કરી શકે છે.
તો આ બધી ચર્ચા પરથી આપણે શું તારણ કાઢી શકીએ?
એ તો સ્પષ્ટ છે કે આ માત્ર સામાન્ય ગભરાટ કે નર્વસનેસ નથી. આ કંઈક ઊંડું છે. પોતાની ક્ષમતા પરનો એક ઊંડો અવિશ્વાસ છે, જે પાછો સફળ થવાની તીવ્ર ઈચ્છા સાથે સતત ટકરાય છે. જાણે એક આંતરિક સંઘર્ષ ચાલતો હોય એવું લાગે છે.
તમે બરાબર કહ્યું, એકદમ આંતરિક સંઘર્ષ જ છે. અને આ સમજ આપણને એક બહુ મહત્વના પ્રશ્ન તરફ દોરી જાય છે, મને લાગે છે.
કયો પ્રશ્ન?
પ્રશ્ન એ કે શું આ ચોક્કસ પ્રકારની શંકાને ઓળખવી, એને આ રીતે નામ આપવું, એ જ કદાચ એના મૂળમાં રહેલી અસુરક્ષાને સમજવા અને કદાચ તેનો સામનો કરવાની દિશામાં પહેલું પગલું હોઈ શકે?
હમ રસપ્રદ વિચાર છે. ઓળખ એ પહેલું પગલું. અને કદાચ એ પણ વિચારવા જેવું છે કે આપણા સમાજમાં, આપણી સંસ્કૃતિમાં સફળતા પર જે આટલો બધો ભાર મૂકવામાં આવે છે, શું એના કારણે આ પ્રકારની ચિંતા વધારે પોષાય છે?
હા.
શું આપણે સફળતાને બહુ સંકુચિત રીતે જોઈએ છીએ?
ચોક્કસ. આ મુદ્દો વિચારવા જેવો છે. સફળતા એટલે શું? એની વ્યાખ્યા શું? અને એનો ભાર લોકો પર કેટલો છે? આ બધી બાબતો પર વિચાર કરવો આપણને કદાચ પોતાની જાતને અને આપણી આસપાસના લોકોને વધુ સહાનુભૂતિથી, વધુ ઊંડાણપૂર્વક સમજવામાં મદદ કરી શકે છે.
સાચી વાત.
કદાચ સફળતાની વ્યાખ્યા પર જ પુનર્વિચાર કરવાની જરૂર છે. ખેર, એ એક અલગ ચર્ચાનો વિષય છે. પણ હા, આ વિચાર સાથે જ આપણે આજના આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણને અહીં વિરામ આપીએ.